कण कण में जहाँ प्रीत बसे, धरती पवन जहाँ गीत सजे। कण कण में जहाँ प्रीत बसे, बहती पवन जहाँ गीत सजे। धरती अंबर शान तिरंगा ध्वज लहराता है। जहाँ पे सूर्य सुनहरा किरणें बिखराता है।
અભ્યાસ કરું છું. હું આજે 15મી ઓગસ્ટ વિશે ચાર પાંચ વાક્યો બોલીશ. મારા બધા આદરણીય શિક્ષક, વાલીગણ અને વહાલા મિત્રોને મારા નમસ્કાર. અનેકતામાં એકતા એ જ અમારી શાન છે, એટલે જ મારો ભારત મહાન છે. 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઈસવીસન 1947 પહેલાં અંગ્રેજો ભારત પર શાસન કરતા હતા. ભારતને આઝાદી અપાવવા માટે ગાંધીજીએ સત્યાગ્રહની લડત શરૂ કરી. તેમના નેતૃત્વ હેઠળ અનેક આંદોલનો શરૂ થયા. સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ, લોકમાન્ય તિલક, ભગતસિંહ વગેરે દેશ નેતાઓએ પોતાનું જીવન અર્પણ કરી દીધું. અનેક વીરોએ પોતાના બલિદાન આપ્યા. આખરે 15મી ઓગસ્ટ ઈસવીસન 1947માં ભારત દેશ આઝાદ થયો. આ દિવસે ભારતના વડાપ્રધાન દિલ્હીના લાલ કિલ્લા પરથી રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. ત્યારબાદ રાષ્ટ્રગીત જનગણમનનું ત્યારથી ગાન કરવામાં આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
हमारा सारे जहां से अच्छा।
હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે મહાત્મા ગાંધીજી વિશે જે કંઈ બોલું તે તમે ધ્યાનથી સાંભળજો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું નામ કેવળ ભારતમાં જ નહીં, પૂરા વિશ્વમાં પ્રસિદ્ધ છે. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. તેમનો જન્મ ગુજરાતના પોરબંદર શહેરમાં થયો હતો. તેમણે પ્રાથમિક શિક્ષણ રાજકોટમાં લીધું હતું. પછી તેઓ ઇંગ્લેન્ડ જઈને બેરિસ્ટર બન્યા હતા. ગાંધીજીએ ભારતમાં અંગ્રેજ સરકારની અત્યાચારોના વિરુદ્ધ સત્યાગ્રહનું આંદોલન શરૂ કર્યું હતું. ગાંધીજીના પ્રયત્નોથી, સહયોગથી ગુલામીમાં રહેલા ભારતને આઝાદી મળી. ગાંધીજીએ હિન્દુઓ અને મુસલમાનોની એકતા માટે કામ શરૂ કર્યું. તો તેઓએ હરિજનોની દુર્દશા સુધારવા માટે ભરપૂર તેમણે ખાદીનો પ્રચાર, ગ્રામ સુધાર, સ્ત્રી શિક્ષણ જેવા કેટલાય
છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું આજે આપણા ઝંડા વિશે બે ચાર વાક્યો બોલીશ. આપણો તિરંગો ઝંડો ભારતીય નાગરિકની ભાવનાનું પ્રતીક છે. આપણા દેશનો ઝંડો તિરંગો છે. ઉપરનો રંગ કેસરી, વચ્ચે સફેદ અને નીચે લીલો હોય છે. સફેદ સફેદ રંગના પટ્ટા વચ્ચે એક ચક્ર હોય છે.
પ્રકાશસિંહ ચંપુજી છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. ડૉક્ટર અબ્દુલ કલામ એક મહાન વૈજ્ઞાનિક હતા. તેમનો જન્મ 15મી ઓક્ટોબર 1931ના રોજ તમિલનાડુ રામેશ્વર ગામમાં થયો હતો. તેમને મિસાઇલ મેનના નામે ઓળખવામાં આવે છે. ડૉક્ટર અબ્દુલ કલામ ભારતના 11મા રાષ્ટ્રપતિ હતા અને 1997માં ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ડૉક્ટર અબ્દુલ કલામના
कण कण में जहाँ प्रीत बसे, धरती पवन जहाँ गीत सजे। कण कण में जहाँ प्रीत बसे, बहती पवन जहाँ गीत सजे, धरती अंबर शान तिरंगा ध्वज लहराता है, जहाँ पे सूर्य सुनहरा किरणें बिखराता है, ऐसा भारत देश मेरा, ऐसा भारत देश मेरा, ऐसा भारत देश मेरा, ऐसा। सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, सारे जहां से अच्छा हिंदुस्तां हमारा। हम बुलबुलें हैं इसके, ये गुलसितां हमारा हमारा, सारे जहां से अच्छा हिंदुस्तां हमारा।